હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે બહાર લારી કે હોટેલમાં મળે તેવું મંચુરિયન બનાવીએ. મંચુરિયન બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં અઢીસો ગ્રામ જેટલી ઝીણી સમારેલી કોબીજ, બે મોટી નંગ ઝીણી સમારેલી ડુંગળી અને બે કેપ્સિકમ ઝીણા સમારીને લીધા છે. તેમાંથી મેં આ પ્રમાણે થોડું સમારેલું શાકભાજી વઘાર માટે બચાવીને રાખ્યું છે. બોલ્સ બનાવવા માટે શાકભાજી એક પહોળા વાસણમાં લઈ તેમાં અડધી વાટકી જેટલો કોર્નફ્લોર અને એનાથી અડધો મેંદો લીધો છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી જેટલો રેડ ચીલી સોસ, એક ચમચી જેટલો ડાર્ક સોયા સોસ, બે ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ, ત્યારબાદ ત્રણથી ચાર ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી આપણે તેને હાથ વડે બરાબર મસળી મિક્સ કરી તેની નાની નાની ગોળીઓ બનાવી લઈએ. જો તમારે ગોળી બનાવવામાં પ્રોબ્લેમ થતો હોય તો તમે અહીં થોડોક લોટ વધારે ઉમેરી શકો છો. અને બધી જ ગોળીઓ એકસાથે બનાવી અને તેલ ગરમ કરી તેલમાં નાખી દઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં તેલ ગરમ થઈ ગયા બાદ આ પ્રમાણે બધી જ ગોળીઓ ઉમેરી આપણે તળી લઈશું. એક વખત ગોળીઓને તેલમાં નાખ્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવી અને થોડીવાર તેને તેમ જ રહેવા દઈ ત્યાર પછી ઝારા વડે હલાવી. આ ગોળીઓ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારા મંચુરિયન બોલ્સ બનીને એકદમ તૈયાર થઈ ગયા છે. હવે હું તેને તેલમાંથી બહાર કાઢી લઈશ અને એ જ પ્રમાણે બાકીના બીજા બધા તળી લઈશ. અહીં મંચુરિયનના વઘાર માટે આપણે એક વાટકામાં એક ચમચા જેટલો કોર્નફ્લોર લઈ તેમાં પાણી ઉમેરી તેની સ્લરી તૈયાર કરી દઈશું. તેના વઘાર માટે મેં અહીં બે પરી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. ત્યારબાદ હવે આપણે તેમાં ડુંગળી નાખીશું અને તેને બરાબર હલાવી મિક્સ કરી લઈશું. ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસ ઉપર સાતળી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં કોબીજ ઉમેરીશું અને ત્યાર પછી આપણે તેમાં કેપ્સિકમ ઉમેરીશું અને તેને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મેં બધા જ વેજીટેબલ ઉમેરી દીધા છે અને તેને મીડિયમ ફ્લેમ પર સોતે કરી લઈશું. અહીં પચીસ ટકા જેટલા શાકભાજી ચડી ગયા છે. ત્યારબાદ હવે હું તેમાં મીઠું ઉમેરી રહી છું. અહીં મીઠું શાકભાજી પૂરતું જ ઉમેરવું, કારણ કે બધા જ સોસમાં મીઠાનો ભાગ આવે છે, માટે થોડું વધારે ન થઈ જાય તે માટે ધ્યાનથી ઉમેરવું. શાકભાજી ચડી જાય, તેલ છૂટું પડી ગયા બાદ તેમાં એક ચમચા જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં અડધા ચમચા જેટલો રેડ ચીલી સોસ ઉમેરીશું. અહીં તમે તીખાશ તમારી ઈચ્છા મુજબ રાખી શકો છો.
ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલો સોયા સોસ ઉમેરીશું અને તેને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું અને બે ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ ઉમેરીશું. સોસ ઉમેરી ગયા બાદ આપણે તેમાં મકાઈના લોટની જે પેસ્ટ બનાવી હતી તે ઉમેરી દઈશું. તેનાથી આપણી ગ્રેવીની થિકનેસ બરાબર આવશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. અહીં તમે તેની જગ્યાએ મેંદાની સ્લરી પણ ઉમેરી શકો છો. ત્યાર પછી તમારી થિકનેસ મુજબ તમે તેમાં પાણી ઉમેરી શકો છો. અહીં મેં તેમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને તેને બરાબર ઉકળવા દીધું છે. થોડીવાર ઉકળતા જ તમે જોઈ શકો છો, રસો એકદમ ઘટ્ટ થઈ જશે. ત્યારબાદ હવે આપણે તેમાં બનાવેલા મંચુરિયન બોલ્સ ઉમેરી દઈશું. ત્યાર પછી ગેસ બંધ કરી ઉપરથી થોડા ધાણા ભભરાવી અને ઢાંકીને આમ જ આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું, જેથી મંચુરિયન બોલ્સની અંદર આ રસો સારી રીતે શોષાય અને તેનો ટેસ્ટ વધારે સારો આવે. તમને જો મારા વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરશો.